દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં છેલ્લા દિવસોમાં પડેલા ભારે વરસાદને કારણે કીમ નદીના નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના અનુસંધાને વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે વરસાદથી પ્રભાવિત થયેલા ઓલપાડ તાલુકાના વડોલી અને ઉમરાછી ગામની મુલાકાત લઈ અસરગ્રસ્ત પરિવારોની સમસ્યાઓની જાણકારી મેળવી હતી. સાથે તેમણે વહીવટી તંત્રના અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા અને તંત્ર દ્વારા કરાયેલા બચાવ રાહત કાર્યોની સમીક્ષા કરી સ્થાનિક અસરગ્રસ્તોને ભોજન, દવા, પીવાના પાણી જેવી જીવન જરૂરી ચીજવસ્તુઓ ઉપલબ્ધ બને અને એ અંગે પણ માહિતી આપી હતી. આપને જણાવી દઈએ કે ઓલપાડના વડોલી અને ઉમરાછી ગામમાં મુકેશ પટેલે મુલાકાત લીધી હતી. વહીવટી તંત્રના બચાવ રાહત કાર્યોની સમીક્ષા કરી હતી, સાથે અસરગ્રસ્ત લોકોની સતત કાળજી લેવા અનુરોધ પણ કર્યો હતો. તો એ ઘટના બાદ એમને ગામના લોકો સાથે પણ મુલાકાત કરી હતી. પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી, જે લોકો પૂરમાં બેઘર થયા છે તેમની પણ મુલાકાત લીધી અને ફૂડ પેકેટ, પાણી, દવાઓ સમેત જરૂરી સુવિધાઓની પણ સુવિધા ઉપલબ્ધ કરવાની વાત કરવામાં આવી હતી. વહીવટી તંત્રના બચાવ કાર્યની પણ એમને સમીક્ષા કરી હતી.
ઉપરવાસના ભારે વરસાદને લઈને કીમ નદી ગાંડીતુર બની હતી, ત્યારે ઉમરાછી, વડોલી સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા આ વિસ્તાર જે છે એ સંપર્ક વિહોણો બન્યો હતો. જેવી રીતે પાણી ઉતરતા ઓલપાડ કીમનો જે મુખ્ય સ્ટેટ માર્ગ છે એ ખુલ્લો થઈ ગયો હતો. આજે રાજ્ય કક્ષાના મંત્રી જે મુકેશભાઈ પટેલ છે, ઉમરાછી ગામની જે અસરગ્રસ્ત વિસ્તાર છે એ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને આ તાગ મેળવી રહ્યા છે. આપણે એમની પાસેથી વધુ માહિતી જાણીશું. જી મુકેશભાઈ.
છેલ્લા 3 દિવસથી જે ઉપરવાસમાં ઉમરપાડા, માંગરોળમાં જે વરસાદ 16થી 18 ઇંચ જેટલો વરસાદ વરસવાના કારણે બાજુમાં કીમ નદી જે જાય છે, તો કીમ નદીના જે નીચાણવાળા ગામો છે, લગભગ અમારી કિમામલી, કીમ, કઠોદરા, અનિતા, અમારું ઉમરાછી, બોલાવ, આ તમામ ગામો છે. એ ગામોની અંદર, વડોલી સહિતના ગામોની અંદર પાણી ઝડપથી અહીંયા આવી જતા હોય છે. ગઈકાલે જ અમે પાણી આ વિસ્તાર વધારે હોવાથી ગઈકાલે રાત્રે અમે કીમ અને કિમામલી વિસ્તારમાં ટ્રેક્ટરમાં બેસીને ગયા હતા. ત્યાં પણ અમે તમામ લોકોને અમારા સરપંચ તરફથી, અમારા સરકારી તંત્ર તમામ પ્રકારની સુવિધા અને જમવાથી માંડીને મેડિકલથી માંડીને તમામ પ્રકારની સુવિધાઓ અમે ઉપલબ્ધ એને કરી હતી. આજે પણ આપણે જોયું છે કે પાણી ઓસરવાથી આ ગામની અંદર આજે આવી શક્યા. બાકી ગઈકાલે અમે રાત્રે આ ગામમાં આવવાની કોશિશ કરી હતી, પણ આ ગામની અંદર આવી શકાય એવું નહીં હતું. પણ આજે પણ અમે જોયું છે જે હળપતિ ભાઈઓ જે લોકો સ્થળાંતર કર્યું, લગભગ 152 જેટલા લોકોનું સ્થળાંતર કર્યું હતું. આજે અમે ઘરની મુલાકાત લીધી છે. એ ઘરની અંદર જ્યાં જ્યાં પણ નુકસાન થયું છે, ઘાસચારો તો ઘાસચારાનું નુકસાન થયું છે, કોઈકનું અનાજ પલળી ગયું છે, કોઈકના કપડાં પલળાઈ ગયા છે, તો આમ અલગ પ્રકારનું નુકસાન છે. નુકસાન માટે પણ અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના તમામ લોકો આજે તમામ ધારાસભ્યો, મંત્રીઓ કે તમામ લોકો ઘરે ઘરે જઈને અને લોકો પાસે સર્વે કરાવે છે. અમે પણ લોકો સાથે જઈએ છીએ. અમારી ટીમ આજે લગભગ 100 જેટલી ટીમ બધે આ ગામોના સર્વે કરે છે. સર્વેમાં જે કંઈ પણ નુકસાન હશે એ અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આ તમામ નુકસાનો પણ અમે આપીશું.
તો જે રીતે ચોક્કસ જણાવી દઈએ કે જે રીતે અસરગ્રસ્ત જે ગામો હતા, જે પૂરગ્રસ્ત ગામો હતા, જે સંપર્ક વિહોણા હતા, જે રીતના પાણી ઓસરવા માંડ્યા હતા અને જે રાજ્યમંત્રી છે મુકેશભાઈ પટેલે એમણે ગામ ઉમરાછી અને વડોલી ગામની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. અધિકારીઓ સાથે સર્વે કરીને વહેલી તકે યોગ્ય સહાય મળે એ રીતના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. Mahendrasinh Mangrola, Indianews, Surat.